રાફડો મસાજ પાર્લર નામે ખુલ્લી આમ ચાલી રહ્યું છે દેહના क्या क्या रेट क्या है तो और बात करा दी बात करा दिया बात बोलो क्यों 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 क्यों

कौन से है, नहीं नहीं, और नहीं। नहीं hmm. से वाला नहीं, <laughs> तो, अच्छा से तो, नहीं तो तो सर्विस वो वो बात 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 ओके फिर इतना बड़ा मुंह खुलेगी अच्छा ना ना कम कम वही मैं आपको क्या क्या रहेगा तो तेरे को हम तो बताएंगे लेकिन तो क्या करते हैं कहीं एंजल पेर बॉडी टू तो बॉडी कच्ची में क्या है क्या है? वो, oh. आप है? Hmm. वो आप लोग तो अपने साथ चलाकर एंजल मतलब एंजल कोटिया वो आपको लड़की सब बता दी कि जो कि आप सबको जोड़ के मैंने से बात करने तो रेस में लगता <laughs> <दो पुछी> है अपना तो बहुत नहीं है तो मैं भी नहीं जानता प्लेन वगैरह पर ही लोग ना हंसी करती है तो आपको जाना है पहले आपको जाना है पहले इनको जाना है बाद में मैं जाऊंगा लेकिन मजा आए तो कोई नहीं पहले करके जाने का करा चलो खाली हो जाए ना आप चलो 13000 जो पर हूं एम को जाओ भैया में खाली 10000 में सर्विस पे क्या दे रही हो कोई भी हो सकता है मतलब तो तो क्या है तीन दिन जरूर है, और आपका अलग, हाँ मारा मसाज का तो अलग, आठ सौ तो भारत के कोंट्रोल का अलग हो, उनका मसाज का हो, क्या? वो भार कोंट्रोल का अलग होता है ना हाँ वही पिछला, ओ ये तीन दिन जरूर में सब फुल हो जाएगा, ठीक है शायद दे क्या? वो भी शायद दे आप कम कम आप करो सोफी जी अब बात नहीं अभी आपने बोला हाँ जाएगा, जाएगा, जाएगा। हो जाएगा अभी बोल रहे हो शायद हो जाएगा मतलब वो समझ में नहीं आ रहा है देखा, वो जाएगा हो जाएगा ठीक और स्टाफ जो इस दिल्ली है राजस्थानी है ना पसंद आया तो चेंज पे दूँगी चेंज चलो ट्राई कर ले भैया ट्राई कर ले बारे में थोड़ी नहीं आ अरे आप चेंज कर दोगे हाँ બે શહેરના સનાડા મેઇન રોડ રામચોક ક્રિસ્ટલ કોર્નરમાં આવેલા લેટેસ્ટ થાઈ સ્પા શોપ નંબર 5 અને 6 જ્યારે કજકર ન્યૂઝને જાણવા મળ્યું કે લેટેસ્ટ થાઈ સ્પા નામના સ્પામાં મસાજની જગ્યાએ કંઈક બીજું જ ચાલી રહ્યું છે ત્યારે ક્રાઈમ જોત ન્યૂઝ અને કજકર ન્યૂઝ ટીમ દ્વારા સ્પાનું સ્ટિંગ ઓપરેશન કરાયું ત્યારે હકીકતમાં જાણવા મળ્યું કાચકાર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પૂછાયું કે મસાજનો શું ચાર્જ છે ત્યારે રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિએ જણાવ્યું કે મસાજના આઠસો રૂપિયા અને ફૂલ સર્વિસના તમારે અંદર પૂછવાનું રહેશે ત્યારે ન્યૂઝ ટીમ દ્વારા પૂછાયું કે ફૂલ સર્વિસ ફૂલ સર્વિસમાં વળી શું થાય છે ત્યારે રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિએ જણાવ્યું તે જોતા તે લાગ્યું કે અહીં તો જબરું ચાલી રહ્યું છે એક પુરુષ સાથે બે બે રૂપ સુંદરીઓનો દેહ વેપાર પણ ચાલુ છે આવી તો અનેક ચોંકાવનારી વિગતો સ્ટિંગ ઓપરેશનમાં સ્પા કેમેરામાં કેદ થઈ અને જ્યારે સ્ટ્રીંગ ઓપરેશન બાદ કેમેરા ચાલુ કરવામાં આવ્યા ત્યારે રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ દ્વારા કોઈકને ફોન કરવામાં આવ્યો અને અમારા પત્રકાર સાથે વાત કરવાની ઈચ્છા બતાવી ત્યારે ઓન કેમેરામાં સ્પીકર ફોન પર રાખી પૂછતા જણાવાયું કે લેટેસ્ટ થાઈ સ્પાના માલિક વાત કરી રહ્યા હતા અને સ્પામાં ચાલતા દેહ વેપાર વિશે પૂછતા માલિકે પણ સ્વીકાર કર્યો કે તે બધું જાણે છે અને પત્રકારને મળવા માટે ફોનમાં કરઘરવા લાગ્યા જ્યારે પત્રકારે મળવાની ના પાડતા જ ફોન પર ફોન કરી મળવા માટે અને ન્યૂઝ ન ચલાવવા માટે ફોન પર ફોન કરવા લાગ્યા અને ભલામણ પણ કરવા લાગ્યા પણ અમારા પત્રકારોએ કોઈ પણ જાતની બાંધછોડ નહીં ચાલે તેવું કહી આગળ વધ્યા ત્યારે સ્પાના ઓનર દ્વારા એવું જાણવા પણ મળ્યું કે અહીં ફક્ત મારું એકનું નથી ચાલતું આખા મોરબીમાં ગલીએ ગલીએ ચાલે છે અને ખુલ્લે આમ ચાલે છે મોરબીમાં કોઈને પણ પૂછો બધા જાણે છે અને બીજાઓનું પણ સ્ટિંગ ઓપરેશન કરો અને તમારા ન્યૂઝમાં ચલાવો તો આટલી હદ સુધી દેહ વેપાર ચાલી રહ્યો છે મોરબીમાં અને પોલીસને જાણ પણ નથી થતી એ વાત કુછ હજમ નહીં હોવી તો દર્શક મિત્રો આપના ન્યૂઝના માધ્યમથી આપણે પાંચ જાન્યુઆરી બે હજાર ચૌદમાં આવા જ એક પાર્લરનું સ્ટ્રિંગ ઓપરેશન કરી અને આપના ન્યૂઝમાં પ્રસિદ્ધ કર્યું હતું અને પોલીસે ત્યાં રેડ કરી ત્યાં દેહ વેપાર કરનારને જેલ હવાલે કરી પાર્લરને બંધ પણ કરાવ્યું હતું અને પોલીસ દ્વારા કાબિલે દાદ કામગીરી કરાઈ હતી હવે જોવાનું એ રહ્યું કે મોરબીમાં મસાજના નામે ચાલી રહેલા દેહ વેપારને પોલીસ બંધ કરાવશે કે કેમ કાશક્યારે ટીવી ન્યૂઝની સ્પા ઝુંબેશ ચાલુ રહેશે જોતા રહો કાશક્યારે ટીવી ન્યૂઝ બ્યુરો રિપોર્ટ તેજુભાઈ જાડેજા સાથે રિપોર્ટર યાશિન મિત્રો હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ ને વર્ષો મોર એક મસાજ પાર્લરમાં મસાજ પાર્લરના નામે બોડ ધંધા ચાલતા હતા તેનું આપણે સ્ટેઇંગ કરી અને આપણે મેગેઝીનમાં ન્યૂઝ પ્રસિદ્ધ કરેલા તો આજે જેવું મોરબીના ગામમાં આવેલું ડેટ ઓફ નંબર છે પાંચ એન્ડ સિક્સ ક્રિસ્ટન કોર્નર ઓપોઝિશન ફિઝબિલ જીમ બરોબર તો આપણે આ જે જોયું કે મોરબીમાં આપણે જે આ સ્પા આવેલું છે તે સ્પાની માલિપા સ્પા તો કરે જ છે આપણે અત્યારે જોયું કે ભાઈ ડ્રાય મસાજ લઈને આપણે સ્ટીંગ કરીને અત્યારે જોઈ લીધું આપણે તો ભાઈ ત્યાં ડ્રાય મસાજ પણ કરે છે અને સાથે સાથે અંદર ઘણી બધી ફેસિલિટીઓ પણ દે છે જેમ કે હેન્જૉપ કરીને જે આપણે અત્યારે મીડિયાના માધ્યમથી બધા દર્શકો જોઈએ એના હિસાબે આપણે એને સુખ ગુજરાતી ના કરી શકીએ એના માટે થઈને એ સિવાયના ઘણા જે આપણે કહેવાય ને કે ભાઈ દેહના વેપાર ચાલતા હોય એ પ્રકારનું એક ચાલે છે આપણે તે જોયું કે ભાઈ આપણે અને જોયું કે ભાઈ આ રીતેના પ્રશ્નો અહીંયા ચાલે છે તો ખરી રીતે ટૂંકમાં જોયું કે આપણે જે સ્ટાફમાં પૂછ્યું તો એ પ્રમાણે કે ભાઈ મિનિમમ બે ત્રણ વર્ષથી આ ચાલુ છે એના સ્ટાફનું કેવું એવું છે અને જે સ્ટાફ છે જે આપણી સાથે છે એ ટૂંકમાં એક મહિનાથી આવેલ છે એવું છે દિલ્હીથી આવે છે અને જોયું કે ભાઈ એકને પણ એક સાથે બબે લેડીઝ સાથે પણ રેગડ ચલાવવામાં આવે છે બોલો તો આવું જ જોઈએ તો આટલી બધી હદલગીન જ્યારે ચાલુ છે બોલો છતાં પણ ટૂંકમાં કોઈને જાણમાં છે કે કેમ જો આજે આપણે એક મીડિયાના માધ્યમથી આપણે એક સ્ટિંગ ઓપરેશન કરી અને આપણે આનો પર્દાફાશ કરી શકતા હોય તો સ્થાનિકને કોઈને લગત અધિકારીઓને કોઈ કોઈને ધ્યાનમાં નથી હવે આ વિશે થોડી ચર્ચા કરશું આપણે સ્પાના જે અત્યારે જે સંચાલક છે એમની સાથે હું કેમેરામેન કહેશ કે મારી સાથે આવે આપણે કિશોર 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 અભી જો એ સ્પા હે જો સ્પા કે ઓનર આપ ખુદે કે ઓનર કોઈ અલગ એ छोटू भैया वो क्या है इसका ओनर है क्या आपके पार्टनर है वो तो मालिक है जॉब करता मैं आप जॉब करते हो ठीक है अभी हमने जैसे कि हम यहाँ पे आए एक डमी ग्राहक बन के हमने यहाँ का स्टिंग भी किया कि भाई, भाई आपने भी बताया कि भाई यहाँ पे ऐसा हेंजॉब वो सब चलता है अंदर भी स्टाफ को भी उन्होंने बताया तो कितने टाइम से यह चल रहा है और यहाँ के स्थानीय पुलिस को किसी को पता है कि नहीं है यहाँ पे ऐसे

सॉरी सर यस आप है ना इसके ऑनर सर जी मैं क्राइम ज्योत न्यूज और कच्छ का न्यूज से बात कर रहा हूँ तेजेंद्र सिंह जडेजा कहाँ से क्राइम ज्योत न्यूज और कच्छ केयर न्यूज से ओके okay. हाँ तो यहाँ पे सर जी हम देखो अभी आए थे एक डमी कस्टमर बोल के स्टिंग करने के लिए तो हमने आठ सौ रुपया यहाँ पर पहले पे किया और ड्राई मसाज लिया और भाई साहब जो अभी बैठे हैं काउंटर पर उसके साथ पे हमने स्टिंग करते समय जो बातचीत की तो उसने बताया कि भाई अंदर सब कुछ चलता है ठीक है हैंज जॉब चलता है और भी सब कुछ चलता है जिसका तीन हज़ार जैसा चार्ज लिया जाएगा और फिर अंदर जाके भी हमने जो मैम है उसके पास भी सारी बातें बुलवाई वो भी स्टिंग किया हुआ हमने कि भाई वो मैम भी बोलती है कि भाई एक की जगह दो लड़की भी चाहिए आपको मिल जाएगी

आगा। आगा। आपके यहाँ सीसीटीवी कैमरा है अगर आपके फोन में है तो आप देख सकते हैं चालू में भी तो प्रोग्राम फोग्रा, तो हम करते नहीं है देखो हम स्टिंग करने आएंगे तो हम खुद को प्रोग्राम करेंगे नहीं क्योंकि हम भी तो वैसे तो ही हो गए आप जैसे ही ठीक है हमें तो सिर्फ मुँह से वो क्या क्या बोलते हैं क्या क्या चलता है वो हमें सिर्फ वीडियो रिकॉर्ड करना होता है ओके ओके कैसे कैसे क्या क्या होता है

બોલો કે ભાઈ ત્યારે પણ જોયું આપણે કે ભાઈ સાથે વાતચીત કરીએ કે ભાઈ ટૂંકમાં મસાજ સિવાયની શું શું ફેસિલિટી આપો છો ત્યારે ભાઈ એવું કહે છે કે ભાઈ અંદર તમને બધું મળી જશે આઠસો રૂપિયા બાર તમારે મસાજના સ્પે કરવાના રહેશે બહુ અને એ સિવાયનું જે છે બહુ એ તમારે અંદર ત્રણ હજાર રૂપિયાની આસપાસનો ચાર્જ લેશે જેમાં તમને મોસ્ટ ફૂલ સર્વિસ મળી જશે એમ બો એન્જોપ પણ થઈ જશે એન્જોપના હજાર બે હજાર રૂપિયા લેવામાં આવશે અને ફૂલ સર્વિસ જોતી હોય તેમના ત્રણ હજાર લેવામાં આવશે આ રીતે ભાઈ સાથે અમે પાંચ દસ મિનિટ ચર્ચા કરેલી અને એ રેકોર્ડ કરી અને પછી અંદર ટૂંકમાં અમે ગયેલા ત્યારે અંદર પણ જે મેમ છે એમની સાથે પણ અમે ચર્ચા કરી ત્યારે મેમનું કહેવું પણ એવું છે બે છોકરીઓ સાથે પણ જોતો હોય તમારે તો પણ તમને ફૂલ્લી સર્વિસ મળી જશે હું ઓન કેમેરા છું એટલે હું ખુલ્લીને વધારે પડતો નથી દેતો કેમકે ઘણા સારા દર્શકો પણ છે આપણા જે જોતા હોય છે એટલે જે સારું ના લાગે બ જે મારે બ્લર કરવાનું હોય છે હં એટલા માટે થઈને પણ મોસ્ટ ઓફ જે ફૂલ સર્વિસ કહેવાય

આઈ એમલી વેરી સોરી ઘરે હતો ઘરે આવું તમારી પાસે થોડીક વાર જોવા મોસ્ટ વેલકમ હા એની કોઈ એટલી જરૂરિયાત જો ફોન ઉપર જ તમે જવાબ આપી દેતા હોય તો પણ કોઈ વાંધો નહીં તમારે રૂપ ઉપર ધક્કો ખાવાની કોઈ જરૂરિયાત નથી રહેતી કેમ કે અત્યારે જે મેં તમને કીધું ને હું પાછું ફરી એકવાર આપને રિપીટ કરું કે અત્યારે મારા બૂમ સાથે ન્યૂઝના બૂમ સાથે આપનો મોબાઈલ સ્પીકરમાં ભાઈએ દીધો એ સ્પીકરમાં રાખી અને ઓલરેડી આપનું ઇન્ટરવ્યુ બાઇટ તો હું લવ જ છું હા એટલે મતલબ કહેવાનો મતલબ એવો છે કે તમે જો જરૂરી ના હોય તો હું એવું નથી કહેતો કે તમે ધક્કો ખાવા મારે ખાલી એક બસ એટલું વેરીફાય આપની પાસે ફોનમાં એટલું કરવાનું હતું કે આ ચાલે છે અને ભાઈના અને મેમના કહેવા પ્રમાણે બે વર્ષથી આ ત્રણ વર્ષથી આ ચાલે છે અને જ્યારે આપણે એવો એવો પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આટલું બે ત્રણ વર્ષથી આ ચાલે છે હવે માની લો કે મેં એક ડમી ગ્રાહક બની અને એક જે મેં એમની સાથે પ્રશ્નલાપ કરેલો હતો એમાં એવું મેં એને પૂછેલું કે ભાઈ ખરી રીતે આવું કાંઈ અહીંયા હું કરું અને કદાચ પોલીસ આવી જાય તો કે એ ચિંતા ના કરો એ બિનદાસ

કેમ કે અમારે શું છે મોસ્ટ ઓફ બધા નેગેટિવ ન્યૂઝ લેતા હોય એટલે કોઈ પણ જાતની કોઈ ચર્ચા અથવા કે ચા નાસ્તો પણ કોઈ વસ્તુ ના લેતા એટલા એટલે માડ ઓકે ઓકે સર ઓ ઓકે સર થેન્ક યુ ઓકે ઓકે ધન્યવાદ સર તો નમસ્કાર દર્શક મિત્રો આપણે જોયું કે ભાઈને જેમના નંબરમાં સ્પીકરમાં વાતચીત કરે છે કાઉન્ટર ઉપર રિસેપ્શન ઉપર જે બેઠેલા હતા એમની સાથે તો આપણે તેમાં જોયું કે ભાઈ એમના જે ઓનર હતા કે જે કોઈ એમ અત્યારે કહી રહ્યા છે કે ઓનર છે જેમ આપણે જોયું કઈ રીતે ચર્ચા કરી આપણે ઓન રેકોર્ડ સ્પીકરમાં જે કરેલી ચર્ચા અને આપણો એમનો ઓડિયો પણ લીધેલો તો એ પણ સ્વીકારે છે કે ભાઈ સોરી મારાથી કંઈ ધ્યાનચૂક અથવા કે જે કાંઈ અધરવાઇઝ હો તો આપણે મળવાનું કહે છે એટલે ખરી રીતે જોઈએ પાંચ દસ મિનિટ આપણે નીચે જોઈ છીએ હવે ઇન્ટરવ્યૂ તો આટલાથી ઘણું છે આપણે ઇનઅપ છે આપણે જેમ કે જોયું એમ બધું મોસ્ટ ઓફ બધું આપણે આવી ગયું છે તો ધન્યવાદ દર્શક મિત્રો આપણે ફરી મળીશું આવા જ કોઈપણ જગ્યાએ જ્યાં પાલતા હોય અથવા કે પણ નેગેટિવ જે આપણે કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિઓ ચાલતી હોય ત્યાં આપણે જોશું ત્યાંમાં સ્ટિંગ કરશું અને આ અમારી ન્યૂઝ જોતા રહો અમારી ન્યૂઝ ચેનલ જોતા રહો આપને આવા અનગિનત ખુલાસા અમારી ન્યૂઝના માધ્યમથી જોવા જાણવા મળશે ધન્યવાદ નમસ્ત મિત્રો હું છું તેજ જાડેજા આપ નિહાળી રહ્યો ક્રાઇમ જ્યોત ન્યૂઝ નક્કા જ ન્યૂઝ ધન્યવાદ